ભરૂચ નગરપાલિકા દ્વારા સરદાર સરોવરની અમલેશ્વર બ્રાન્ચ કેનાલ મારફતે રો વોટર મેળવાય છે, જે અયોધ્યાનગર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી શહેરમાં આવેલ ટાંકી પરથી શહેરીજનોને પાણી પુરવઠો સપ્લાય થાય છે. અમૃત 2.0 યોજના અંતર્ગત ભરૂચ શહેરને પીવાનો પાણીનો પુરવઠો પૂરો પાડવા માટે સરદાર સરોવરની ચાવજ અમલેશ્વર બ્રાન્ચ કેનાલની માતરિયા તળાવ સુધીની પીવાના પાણીની 1422 એમએમ વ્યાસ ધરાવતી એમએસ પાઇપલાઇન મંજૂર થઈ છે. Gujarat શહેરી વિકાસ કંપની પીઆઈયુ સુરત કચેરીના સંપૂર્ણ સુપરવિઝન હેઠળ ઇજારદાર પી દાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદ દ્વારા કામ પ્રગતિમાં છે. કામગીરી હેઠળ શ્રવણ ચોકડી, નારાયણ ગાર્ડન સોસાયટી પાસે ગરમિયા કાંસ તેમજ 1200 નંબરની ચેનેજ પાસે હયાત પાઇપલાઇન ક્રોસિંગ પુશિંગ કરી નવી 1400 એમએમ વ્યાસની એમએસ પાઇપલાઇન નાખવાની કામગીરી ગુરુવારથી હાથ ધરનાર છે, જે માટે આવતીકાલે તારીખ 12થી 16 ફેબ્રુઆરી સુધી કેનાલમાંથી માતરિયા ઇન્ટેકવેલ ખાતે પાણી લેવાનું બંધ કરાશે. માતરિયા તળાવના સંગ્રહિત પાણીના જથ્થામાંથી તેમજ ટ્યુબવેલમાંથી પાણી મેળવી ભરૂચ શહેરના તમામ 25 વિસ્તારોમાં દિવસમાં એક સમય પાણી અપાશે. શહેરના 2.75 લાખ લોકોને પાણીનો જરૂરી સંગ્રહ કરવા, પાણી કરકસરપૂર્વક વાપરવા તેમજ સહકાર આપવા અનુરોધ કરાયો છે. પાલિકા દ્વારા 17 ફેબ્રુઆરીથી રાબેતા મુજબ બે ટાઈમ પાણી આપવામાં આવશે.
ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરીજનોને પાણી પૂરું પાડવા માટે અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી પાણી લેવામાં આવે છે. અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી માતરિયા તળાવ ભરવા માટે લગભગ 20એક વર્ષ અગાઉ આરસીસીની પાઇપલાઇન મોટા ડાયામીટરની નાખવામાં આવેલ હતી, પરંતુ સમય જતાં એ પાઇપલાઇન અમુક અમુક જગ્યાએથી લીકેજ થવાના કારણે એ પાઇપલાઇન બદલવાની જરૂરિયાત હતી. સાથે સાથે ગેલવાળો જે રોડ બની રહ્યો છે એના રોડના કામમાં પણ વારે વારે એ પાઇપલાઇન લીકેજ થતી હતી. અત્યારે સરકારશ્રી તરફથી જીયુડીસી મારફત અમલેશ્વર બ્રાન્ચ કેનાલથી માતરિયા તળાવ સુધી એમએસની 800 ડાયામીટરની, 1400 ડાયામીટરની પાઇપ નાખવાની કામગીરી લગભગ 90% પૂરી થયેલ છે. પરંતુ આ કામગીરીની અંદર શ્રવણ ચોકડી ઉપર પુશિંગની કામગીરી અને ચારેક જગ્યાએ જોઈન્ટ મારવાની કામગીરી બાકી રહેલ છે. જે કામ પૂરું થશે એટલે આ પાઇપલાઇન ઉપયોગમાં આવશે અને માતરિયા તળાવ ભરવામાં સરળતા રહેશે. આ કામગીરી કરવા માટે જૂની જે પાઇપ ચાલી રહી છે, પાઇપ પાણી આવી રહ્યું છે, એ લાઇન બંધ કરવી જરૂરિયાત હોવાના કારણે નગરપાલિકા દ્વારા તારીખ 12થી 16 દરમિયાન આ જૂની પાઇપલાઇન બંધ રહેવાના કારણે કેનાલમાંથી પાણી લઈ શકાશે નહીં અને અત્યારે જે માતરિયા તળાવમાં સંગ્રહિત પાણી છે એમાંથી જ નગરજનોને પાણી પૂરું પાડવું પડશે, જેના કારણે બીજી કોઈ તકલીફ ઊભી ના થાય એ માટે 4 દિવસ માટે એક ટાઈમ પાણી કરેલ છે અને 17 તારીખથી રાબેતા મુજબ પાણી આપવામાં આવશે.